તો જોઈ લો મારા ભાઈઓ અને બહેનો, દેવાયત ખવડના ઘરે હાઈ સિક્યોરિટી ભાઈ. જોઈ લો, એક ગાડી ઉપર હુમલો થયો એટલે દેવાયત ખવડે વિદેશથી કમાન્ડો લાવી દીધા. જોઈ લો મિત્રો, આજુબાજુ કમાન્ડો દોડે છે. જોઈ લો, આ ગાડી છે. તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં તમને બધા લોકોને ખબર છે કે દેવાયત ખવડને લઈને અત્યારે ન્યૂઝ છે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો કર્યો. આપણે સૌ લોકો જાણીએ છીએ દેવાયત ખવડનો સ્વભાવ કેવો છે. એ હંમેશા માટે સુખ અને દુઃખમાં લોકોને મદદ કરે છે. અને હમણાં જ તાજેતરમાં જે એમનું બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો જે વિરોધ ચાલી રહ્યો હતો, એ વિરોધની વચ્ચે પણ એમને 51 લાખ રૂપિયાનું એક અમૂલ્ય દાન કર્યું હતું અને એ પણ આખી દુનિયા જોતી રહી. કેમ કે સાહેબ, 5000 રૂપિયાનું તમે દાન કરો ને તો પણ લોકોને ગમતું નથી. અને આ જગ્યાએ મિત્રો 51 લાખ રૂપિયાનું દાન પોતાની સમાજ માટે કર્યું ત્યારે આખી દુનિયા જોતી રહી ગઈ કે સાહેબ, ખરેખર કહેવું પડે, કેમ કે લોકો 5000 પોતાના ખિસ્સામાંથી નીકાળતા નથી. જે જગ્યાએ દેવાયત ખવડે 51 લાખ રૂપિયાનું દાન કર્યું હતું અને આખી દુનિયાએ વખાણ કર્યું હતું. તો અત્યારે વાત કરવામાં આવે તો દેવાયત ખવડને લઈને અત્યારે જે સોશિયલ મીડિયા સમક્ષ જે આપણને માહિતી મળી રહી છે એના વિશે પણ વાત કરવાના છીએ. એની સાથે સાથે બીજો શું સમાચાર મળ્યા છે એની વિશે પણ વાત કરવાના છીએ. તો ખાસ કરીને મારા વડીલો, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. અને શું ખરેખર દેવાયત ખવડને ન્યાય મળવો જોઈએ કે ન મળવો જોઈએ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી હું તો ભાઈ દેવાયત ખવડનો બહુ મોટો ફેન છું, કેમ કે છેકથી એમના ડાયરા જોઉં છું, તો મને તો બહુ આશ્ચર્યચકિત થાય છે. પણ જે ગાડી ઉપર હુમલો કર્યો છે એને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે દેવાયત ખવડ હાઈકોર્ટ પહોંચ્યા છે. જી બિલકુલ, દેવાયત ખવડની એન્ટ્રી છે એ હાઈકોર્ટમાં થઈ છે. હવે મારા ભાઈઓ, જોવાનું એ છે કે શું હાઈકોર્ટમાંથી સૌથી મોટો ખુલાસો થાય છે, કેમ કે તમને ખબર હશે કે નજીકના પોલીસ સ્ટેશનમાં એમને અરજી આપી હતી, પણ જે કાયદેસરની કાર્યવાહી છે ધીરે ધીરે થતી હતી, પણ દેવાયત ખવડ એની જ પહેલાં પહોંચી ગયા છે હાઈકોર્ટમાં. હવે હાઈકોર્ટમાંથી શું સૌથી મોટા સમાચાર મળે છે એવું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. કેમ કે વચમાં તમે જોતા છો એક બે વિડીયો આવતા હતા, કેમ કે મારા ભાઈ હું લગ્નમાં ગયો હતો. પણ હવે તમને ચોક્કસપણે એક એક પળની અપડેટ આપતો રહીશ. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.